મિત્રો, ફેસબુક એપ તો હર કોઈ યુઝ કરે છે, બટ ફેસબુક એપથી પૈસા કમાવાનો કોઈને ખબર નથી. તો ફેસબુક એપથી પૈસા કમાવા માટે તમારે સૌથી પહેલાં તમારી પ્રોફાઇલને તમારા ફેસબુક પેજમાં કન્વર્ટ કરવાની રહેશે. તો એ તમે કેવી રીતે કરી શકો આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે ફેસબુક એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ફેસબુક ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવશે. અહીં તમે તમારા પ્રોફાઇલ ઓપન કરી લેવાની છે. પ્રોફાઇલ ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. જોઈ શકો છો, અહીં 86 ફ્રેન્ડ્સ એટલે કે 86 મારા મિત્રો છે. તો હવે આ મિત્રો છે ને ફોલોવરમાં કન્વર્ટ થઈ જશે, જોઈ શકો. તો સૌથી પહેલાં તો તમારે છે ને આ જે ત્રણ લાઈન છે ને એની ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઈન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવી સેટિંગ આવશે. તો આમાં તમારે સૌથી પહેલાં એક ઓપ્શન છે ફોલો કરવાની સેટિંગ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો તમારી સામે ઘણા બધા ઓપ્શન આવશે. આ બધાને તમારે સાર્વજનિક કરી સેવ કરી દેવાનું છે. તમારે બધા સાર્વજનિક છે, તમારે બધાને સાર્વજનિક કરી દેવાનું છે. ત્યારબાદ બહાર આવી જવાનું છે. તો ફરી પ્રોફાઇલ ઓપન કરી ફરી ત્રણ લાઈન ઉપર ક્લિક કરવાનું છે અને નીચે સ્ક્રોલ કરશો એટલે એક ઓપ્શન આવશે પ્રોફેશનલ મોડ. જો એને ઓપન કરવાનું છે તો તમારી સામે આવું ઓપ્શન આવશે. હવે તમારે આમાં ખાસ ધ્યાન રાખવાનું છે, ખાસ જોઈ લેજો, વિડીયો સ્કીપ કરતા નહીં. જ્યારે તમને એક પણ સ્ટેપ મિસ કરશો ને તો તમારે પેજ કન્વર્ટ નહીં થાય. તો સૌથી પહેલાં તો આ ચાલુ રાખવાવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ચાલુ રાખવાવાળા બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો જેવો તમે આગળ વધશો એટલે હજી એક ઓપ્શન આવશે, એમાં તમારે આ વાંચી શકો છો. તમે આ કઈ કઈ રીતનું મતલબ કમાણી સિસ્ટમ છે એ વાંચી શકો છો. ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરવાનું, નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે, ફરી એકવાર નેક્સ્ટ કરવાનું છે. અને હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, ડિફોલ્ટ ઓડિયન્સમાં તમારા મિત્રો અથવા કસ્ટમ અથવા તો તમારે આમાં કરવાનું છે સાર્વજનિક. સાર્વજનિક ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. એટલે હવે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે ને હવે આમાં તમારે કન્ફર્મ ઉપર ક્લિક કરી દેવાનું છે. જો કન્ફર્મ ઉપર ક્લિક કરશો તમારો કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો જોઈ શકો છો હવે આ કંઈક આ તમારે કમાણી કરવાના સાધન છે. જો તમે જોઈ શકો છો સ્ટાર એટલે કે તમને તમારા જે ફેન છે, જે તમારા વિડીયો જોવે છે એ તમને પૈસા મોકલશે સ્ટારની મદદથી, અને એ પૈસામાંથી અમુક ટકા હિસ્સો તમને મળશે અને અમુક ટકા ફેસબુક રાખી લેશે. અને અથવા તો એક બોનસ છે, તમે જે રીલ્સ વિડીયો અપલોડ કરો છો એમનું તમને બોનસ મળશે. જસ્ટ લાઈક યુટ્યુબ, તમે જે વિડીયો અપલોડ કરશો એ તમને બોનસ મળશે એનું. તો એ પણ એક ખાસ. અને સબસ્ક્રિપ્શન, તમારા જે સબસ્ક્રાઈબર છે એ તમારી ચેનલની મેમ્બરશીપ લઈ શકશે, જેથી તમે અમુક સ્પેશિયલ કન્ટેન્ટ આપી શકો છો મેમ્બર્સ ઓનલી માટે. તો મેમ્બરશીપ દ્વારા પણ ઘણું બધું કમાણી કરી શકે છે. અથવા તો હવે મેઇન જે છે એ છે આ ઇનસ્ટ્રીમ જાહેરાતો, એટલે કે તમે જે પોસ્ટ અથવા તો વિડીયો અપલોડ કરો છો, વિડીયો જે અપલોડ કરો, વિડીયો અથવા રીલ્સ, એમાં જોઈ શકો છો તમે શરૂઆતમાં એક એડ આવતી હશે અથવા તો વચારે એડો ઘણી બધી આવતી હોય છે વિડીયો જોતા વખતે. તો એ જે એડ આવે છે ને એની ઇનસ્ટ્રીમ એડ કહેવાય છે, અને એ એડથી ઘણખર કમાણી થઈ શકે છે. ત્યારબાદ બીજા પણ ઘણા બધા ઓપ્શન છે. તો નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો તમારા બીજા પણ ઘણા બધા ટૂલ આવી જશે, તો એમાં પણ તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. અને હવે અહીંયા મેન સ્ટેપ છે. અહીંયા તમારે તમારો લોગો એડ કરવાનું છે. લોગો એડ કરી અને તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ફાઇનલી જો એક છેલ્લું ઓપ્શન આવી ગયું, પ્રોફેશનલ ડેશબોર્ડ પર જાઓ, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું પેજમાં કન્વર્ટ થઈ જશે. જોઈ શકો છો, હવે કંઈક આ રીતનું ઓપ્શન છે. તો આ રીતના કંઈક ક્રાઇટેરિયા છે યુટ્યુબના, એટલે ફેસબુકના, કે ભાઈ આપણે 3 પોસ્ટ અપલોડ કરવાની ફરજ કરવાની છે, જે આપણો ટાર્ગેટ છે પેલો, એમાંથી આપણે 2 પોસ્ટ ઓલરેડી કરી દીધી છે અને બીજું પણ ઘણું બધું તમને અહીં મળશે. તો ઉપલબ્ધિઓ જોવા માટે જ અહીંયા કંઈક છે, તો ઘણી બધી ઉપલબ્ધિઓ છે આમાં, એટલે કે યુટ્યુબમાં તો ઇન્સ્ટાગ્રામમાં જે અચીવમેન્ટ વગેરે હોય છે એ રીતનું કંઈક સિસ્ટમ છે. તો ફાઇનલ ગઈસ, તમે જેવું પ્રોફાઇલ ઓપન કરશો ને તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. જોઈ શકો છો, મારા જે ફ્રેન્ડ્સ હતા એ ફોલોવરમાં કન્વર્ટ થઈ ગયા છે અને થોડા ઘણા વધી પણ ગયા છે ફોલોવર્સ, કારણ કે મારું પહેલેથી પ્રોફેશનલ પેજમાં કન્વર્ટ થયેલ હતું અને હું ફરીથી કન્વર્ટ કરતો હતો, એટલે મારું પહેલેથી જો ઘણા બધા ફોલોવર છે. તો હવે તમારે ફેસબુકમાં કમાણી કઈ રીતે કરવાની? તો ફેસબુકમાં કમાણી કરવા માટે તમારે સૌથી પહેલાં તો છે ને તમારો જે ફેસબુકનું પેજ છે, જે આ પેજ છે, એમાં તમારે 500 ફોલોવર કમ્પ્લીટ કરવાના છે અને એ પણ છેલ્લા 30 દિવસની અંદર અંદર તમારે 30 દિવસમાં 500 ફોલોવર કમ્પ્લીટ કરવાના છે, એટલે તમારું ફેસબુક પેજ મોનેટાઈઝ થઈ જશે. અને બાકી પણ ઘણા ક્રાઇટેરિયા છે, એ જો તમને ખબર ન હોય તો કમેન્ટ કરજો, હું આના પછીનો વીડિયો ફેસબુકના ક્રાઇટેરિયા ઉપર બનાવી દઈશ. તો ફાઇનલી ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ ઇન્ફોર્મેશન વિડીયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.